કોઈ ના ઘરે દીકરા દીકરી ના લગ્ન હોય ધોળકાની બાજુમાં આજની તારીખમાં શિયાળા ગામ છે અને ન્યા અમારો ભગવો ભેગ રાવળદેવ કાનિયો જોગી થઈ ગયો દુનિયાની માલિપા મારી કાનની જોગી મેલડીના ના એ હજારો પર્ચા છે

આ દેવ ને દેવને જગાડવાનો સમય હોય દેવને જમાડવાનો ટાઈમ હોય દેવને સુવારવાનો ટાઈમ હોય આના બધા ટાઈમ હોય છે એ રાત્રે ના વાગ્યા નો સમય બન્યો રાતના બાર 12 વાગ્યે ધોડીના ધડીમલા ની સામે ગુગલ નો ગાંઠિયો તેલ નો તરસિયો નાખી અને કાનિયો જોગી હાથ ની માંલે પા જેને ધૂપેલીયું રહી ગયું છે અને મારી મેલડી ના ધોડીના ધડીમલા ની સામે અમે એક આટો બીજો અને ત્રીજો આટો હજી પૂરો થાય નો થાય કે ધોળકા ના ત્રણક સિપાયો રાતે ચોકી પેરો કરતા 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 ફરતા ફરતા શિયાળા ગામના જાપાની માંલે પા આવ્યા ને કાનિયા જોગી ને જોઈ ગયા જેના હાથ ની માંલે પા રહી ગયું છે

પણ ઓલો રાજનો મોમેડિયર માણસ માતાજી કેવડી માતાજી કેવી હોય માતાજી હોય માતાજી કે બાપ દુખ પડે ને યાદ કરો ને એક પલમાં આવે અમારી મેલડી એવડી હોય છે એ તને ખાતરી નથી મેલડી કેવડી હોય પણ સાહેબ કાનિયા જોગી નો ફરી વાર કાઠલો પકડીને એટલું કીધું તારું નામ કે સાહેબ મારું નામ કાનિયા જોગી રાવણ દેવનો દીકરો છું ભગવો ભેગશો પણ આખું ગામ મને કાનિયો જોગી કઈ બોલો તો એ કાનિયા આજે જાતો કરીએ ફરીવાર આય ધૂપ દીવા કા કઈ થવું ન પડે અને સાહેબ જેના ઘરે ચોવીસી હોય ચોવીસી ગામડાની માલિમા જેનો હુકમ આવતો હોય એને કોઈ માણસ કઈ ન કહી શકે એટલે કાનિયા જોગી કીધું કાંઈ વાંધો ને બાપા પરિવાર નહીં કરું ફરીવાર આવી ભૂલ નહીં થાય

કે આ બાજુના શિયાળા ગામની માલિપા નાનો એવો લીમડો છે ને લીમડાના થડે એક નાનો એવો ધૂળનો ઢગલો કર્યો છે ત્યાં દીવાન ધૂપ કરે છે મારી રજા વગર કે આ બાપુ અમે કહી કઈ તે ખાતરી કરી અમારી નજરે જોઈને આવ્યા અને તેદી સાહેબ

એ માતાજી ના ધૂપ નથી કર્યા દીવો નથી કર્યો પણ હાથની માલબા માળા લઈને તુહીમાં મેલડી તુહીમાં મેલડી તુહીમાં મેલડી આવો જાપ જપે ઓલા ઘોડેશ્વર આવીને કીધું કે એ કાનિયા આવીને કીધું કે એ કાનિયા આમ જોયું થોડી ના મલે માળા મેલી ઊભો થઈ અને આગળ આલીને ત્રણ ચાર ઘોડેસવારને કીધું બાપા બોલો ને કેમ આવ્યા હાલ તને ધોળકાનો ધણી મમલસા બેગડો બોલાવે હે હું જાઈશ તો મને કઈક સજા કરશે પણ સાહેબ આખું ના ખૂણા ભીના થયા પાછળ નજર કરી અને ધડીમલા પોતાની નજર લગાડી અને મેલડીને એટલું જ કીધું જોજેવામાં એ ધણી નો કોઈ ધણી નો હોય પણ મારા દુબળા નો ધણી તો દુનિયામાં રાજના માણસોની ની હારી નીકળ્યો પણ ક્યાં આવ્યો ધોળકાની માલિકા રાખ્યો અમે ધણીનું કેતા નખાઈ ગઈ આવી ધોળકા ધણી બેઠા બાજુમાં પાંચ પંદર સિપાહીઓ છે

એ મેલડી તો ક્યારેક મેલડી ને માનવા વાળાને દુઃખ પડે ને આખુંનો ખૂણો ભીનો થાય ને એ ત્યારે અમારી મેલડી આવે એમ મેલડી નો આવે હે કાનિયા તારી મેલડી ને વાલામાં વાલું હું કે બાપુ વાલામાં વાલા તો એના ભુવા હોય એના ભક્તો હોય એનું જે બાનું લઈને જગતમાં રખડતા એ બધા મારી મેલડીને વાલા હોય હે કાનિયા તારી મેલડી ખાય હું કે બાપુ તાવો ખાય ખીચડો ખાય તાવો કઈ રીતે બને બાપુ ઉકળતા તેલ ની માલ પાસે ચાપડિયું પુરિયું તળાય અને ઈ પુરિયું હુંવાળી તાવડ છેડી અને એનો માતાજીને ને નો ગાંઠિયો ને તેલ નો તરસ્યો નાખી ધૂપ કરી અને મારી મેલડી ખાઈને ખમાકે એ કાના તારી મેલડી તાવો ખાઈને કે આ બાપુ ખાય

તેલ સિંહું હું ઓગળીને એક થઈ ગયું ને એના હોફાળ આવવા માંડ્યા તેલના ગરમ ત્યારે ઢોળકાના ધણીએ મમનભાઈ બેગડાએ કાનિયાના ખંબે હાથ મેકીને કીધું કે એ કાના એ તાવા તો દુનિયાની માલિપા બધાય ખાય સાપડીયું થળેલી બધાય ખાય પણ જો તારી મેલડી હાસી હોય ને તો આ ઉકળતા તેલની કડાઈ માં લ્યાથી ત્રણ ખોબા તેલ ભરી નામ પી એ તો તું હાચોન તારી મેલડી હાસી હોય

સાહેબ આ એટલો નાભીનો ભોગાર કરે અને હું કાયમ કહું સાહેબ સ્ટેજ ઉપર કે ધૂપ ને દીવાન મોટી જોઈઝુ કરો તો એમ માતા નથી બજારમાં પડી છે એ આમાં દીવો કરવાની જરૂર છે સાહેબ નાભીનો એક દરવાજો ને એમાં પ્રગટ થાય ને દીવો એટલે કોઈ પણ માતાજી હોય ચામુંડા હોય ખોડિયાર હોય શક્તિ હોય મેલડી હોય જેને જેને તમે માનતા જેનું બાનું તમારા વડવાના માથે હોય અને વડવાના લીટે લીટે જો હાલ્યા હોય ને સાહેબ નાભીનો દરવાજો ખુલે એટલે એક પલવારમાં માતાજી મળે છે

બે હાથ આમ પીઠ પાછળ રાખી તારા મોટું લાંબુ કરીને તારા બે હોઠ કઢાઈ આમાં અડે ને ખાલી હોઠ અડે અને ઉકળતા તેલ ને હિમાળા પાણી જેવું જો ટાઠું કરી દઉં તો એમ માનજે તારા કરમ ભાગ લે મે 戴帽呀，戴帽呀，戴帽戴帽呀，戴帽戴帽呀，戴帽戴帽呀，戴帽戴帽呀，哟，马头朝西，大棉袄里呀哇，马尾朝西，大棉袄里呀哇。